ભગવાન, શ્રી લક્ષ્મીનારાયણ દેવ, શ્રી ગોપીનાથજી મહારાજ, શ્રી કષ્ટભંજન દેવ, ઈષ્ટદેવ પરમ કૃપાળુ ભગવાન શ્રી સ્વામિનારાયણ. તેમજ સુંદર મજાની પદયાત્રાનું આયોજન કર્યું એવા પૂજ્ય સાંખ્યોગી બેન શ્રી જ્યોતિફઈબા, તેમજ ચાલનારા વંદનીય પૂજ્ય બ્રહ્મનિષ્ઠ સાંખ્યોગી માતાઓ અને તમામ ભાઈઓ તથા બહેનોને ખૂબ ભાવથી જય સ્વામિનારાયણ. ભલા ભક્તો, તમે બધાએ સાંખ્યોગી બહેનોના નિશ્રામાં ખૂબ સત્સંગનું પાન કરો છો અને કથા વાર્તા અને મહિમા તમને બધાને ખબર જ હોય પદયાત્રાનો. અને પદયાત્રાનો મહિમા આપણા નંદ સંતોએ પણ લખ્યો છે. એક ડગલે જગન ફેર થાય રે આવે વરતાલે. વરતાલને આપણે ચાલતા જઈએ કે બીજા કોઈ તીર્થક્ષેત્રમાં જતા હોઈએ તો એક ડગલે ડગલે અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય થાય એવું ભાગવતની કથામાં પણ આવે છે. દ્રૌપદીજી દુર્વાસા ઋષિ પાસે જાય છે ત્યારે પણ ચાલીને જવાનો મહિમા એમાં બતાવે છે. ત્યારે જ્યાં ભગવાનનું જન્મસ્થાન છે એ જગ્યાએ તમે ગોકુળ, મથુરા, અયોધ્યા, છપૈયા અને બીજા બધા તીર્થ સ્થાનોમાં ચાલતા ચાલતા દર્શન કરીને આવો છો. એટલે હવે તમે બધા ડગલા ગણજો. અત્યારે ટેકનોલોજી છે ને, બધાની પાસે મોબાઈલ હશે, બધાએ જેટલા ડગલા ચાલશો એટલા કાઉન્ટ થઈ જશે. એટલે પછી કેટલું પુણ્ય થાય એ જોજો. અને એમાંથી અમે બધા તમને મળવા આવ્યા છીએ ગાડીમાં, એટલે એનું અડધું પુણ્ય તમે અમને આપજો. વાલા ભક્તો, 200 વર્ષ પૂર્વે જે મહારાજ માણકી ઘોડી ઉપર બેસીને નંદ સંતો ચાલતા ગામડે ગામડે ફરીને સત્સંગ કરાવ્યો, ત્યારે આપણને કલ્પના થાય કે શ્રીજી મહારાજ 11 વર્ષની ઉંમરે આખા ભારતની યાત્રા ચાલતા કરી, તો આપણે ખાલી બોટાદથી અયોધ્યા, છપૈયા, ગોકુળ, મથુરા જઈએ છીએ તો એ ભગવાન કેવી કસોટી કરે. અને આપણે તો અત્યારની આટલી બધી ભૌતિક સુવિધાઓ પણ છે, જ્યારે એ સમયે સુવિધાઓ પણ નહોતી ત્યારે ભગવાને આટલી યાત્રા કરી અને દાખલો માત્ર ને માત્ર આપણા માટે કર્યો. એટલે છપૈયા ભગવાનનું પ્રાગટ્ય સ્થાન અને ગુજરાતને પોતાની કર્મભૂમિ બનાવી અને આપણને બધાને ખૂબ સુખિયા કર્યા. એવો મહિમા રાખી આપણે બધાએ ભગવાનનું સ્મૃતિ સહિત ચાલશું તો ભગવાન આ પદયાત્રામાં કોઈના કોઈ સ્વરૂપે આપણને દર્શન આપશે. અને આપણને અનુભૂતિ પણ થશે કે મહારાજ આપણી સાથે ક્ષણે ને ક્ષણે આપણી સાથે છે. તો આપણે બધા ભાગ્યશાળી છે કે આવા સાળંગપુરની માતાઓ આયોજન કરે અને આપણને બધાને સહેજે લાભ મળે. અમારે જવાનું તો ખોટા શેઠને ત્યાં, એટલે સહેજે અમને લાભ મળ્યો તમારા બધા દર્શનનો, કારણ કે તમે બધા મહારાજને મળવા જાઓ છો અને મહારાજને મળવા જતા હોય ને અમને સહેજે દર્શન થાય તો ભગવાનનો રાજીપો અને આપનો રાજીપો મળે એ હેતુથી અમે રોકાયા અને ફરીને હવે આગળ જઈશું. કાલે ફરીને પાછા મળીશું. તમે બધા મહારાજના ચાલે એટલે અમે સાળંગપુરથી દાદાને ધરાવેલો પ્રસાદ લઈને આવ્યા છીએ, તમને બધાને જમાડશે. કાલે ખોટાથી અહીંની રાજસ્થાનની જે મીઠાઈઓ હોય, કદ કદ, તો એ કદ કદ બાજરાના લોટની હોય મીઠાઈ, ગોળમાં બનાવેલી, એ બનાવડાવી અને એ લઈને કાલે પાછા આવીશું. એટલે તમને બધાને મળી ખૂબ રાજીપો થયો. કષ્ટભંજન હનુમાનજી મહારાજ સદગુરુ શ્રી ગોપાલ સ્વામીના ચરણમાં પ્રાર્થના કરી, આપની યાત્રા જેટલા ચાલે છે બધાએ નિર્વિઘ્ન એમ કેમ મહારાજના દર્શન કરી અને પાછા પરત ઘરે પહોંચી જાય એવી સાળંગપુરવાસી ભગવાનના ચરણમાં પ્રાર્થના કરીએ છીએ. અને અમારા લાયક કંઈ સેવા હોય તો જણાવજો અને મહારાજને પ્રાર્થના કરજો અમારા વતી કે અમે પણ તમારી જેમ ચાલી તો નથી શકતા, પણ સાળંગપુર જેવા ગામમાં રહીને ભગવાનને ભગવાનના સંતો હરિભક્તોનો રાજીપો લઈએ અને સત્સંગના સેવાના કાર્યો કરીએ. અસ્તુ, જય સ્વામિનારાયણ.
અત્યારે છે ને બહુ બોલાય નહીં, કારણ કે હું તો સાળંગપુરથી ગઢડા એક જ વખત કા બે વખત ચાલતા ગયો છું, એટલે કોઈક બેસાડીને બોલાવે ને તો એ ગમે નહીં. એટલે અત્યારે હું મહિમા નાખું, પણ હવે બાજીની જગ્યા હોય, મહિમા વગર હમાય.
ના, હવે પણ લાગે થઈ ગયું બધા. હવે આ 2-3 દિવસથી બધાને સારું થયું, કારણ કે શરૂઆતમાં થોડા પગની તકલીફ રહેતી,
પણ આ બાજુના રસ્તાઓ બધા ખૂબ સારા છે, એટલે
હવે પગને ખબર પડી કે ચાલવાનું છે, એટલે એ સિવાય બીજું કાંઈ છે નહીં.
બસ તમારી સાથે ખૂબ સાંખ્યોગી માતાઓ છે જે ભગવાનને અખંડ સ્મરણ કરી યાદ કરતા હોય અને એની નિશ્રામાં રહેવા મળે ને, એનાથી મોટું ભાગ્ય આપણું કોઈ નથી.
બસ હનુમાનજી મહારાજ.
એટલે તમે બધા એમના રાજીપામાં રહી એમની સેવા કરજો અને એમને સેવતા રહેજો. બોલો સ્વામિનારાયણ ભગવાન. ये होटल वाले हैं मुरलीधर, वो सालंगपुर आते हैं, हनुमान जी का दर्शन करते हैं पूरे परिवार के साथ। यहाँ उदयपुर से कम से कम 1000 से 1200 लोग दर्शन करने के लिए आते हैं। यहाँ से 15 किलोमीटर आगे चलोगे तो यहाँ कष्टभंजन पेट्रोल पंप है, वो दो दो बस लेकर आते हैं वहाँ। और ये सारा परिवार हनुमान जी के साथ जुड़ा हुआ है। मैंने उसको कल रात को फ़ोन किया कि हमारे यहाँ बोटाद से संघ निकला है, उसको जो कुछ आवश्यकता हो उसकी सेवा करना, उसका आशीर्वाद लेना। और रमेश भाई को संपर्क नंबर दिया, वो संपर्क कर कर ढूंढकर आप सबको यहाँ लेकर आए हैं।
રમેશજી, એને અમે રાખેલી હતી હોટલ, પણ એ ના પાડી કે નહીં, ત્યાં નહીં, અહીંયા જ રહેવાનું. આગળ આરવમાં અમારું હતું, તો કે નહીં, અહીંયા.
એટલે આ બધું છાશ ને બધું જ એ લઈ આવ્યા. આ ખાલી કરી દીધું, હોટલ બંધ કરી દીધી.
બંધ કરી દે, બંધ કરી દે.
આ એને કેટલો મહિમા છે. આપણે જોઈએ ને 200 વર્ષ પહેલા ભગવાનની સાથે નંદ સંતો હતા. એમાં નંદ સંતો છે ઉત્તર ગુજરાતના, ઉત્તર હિન્દુસ્તાનના, દક્ષિણ હિન્દુસ્તાનના, મહારાષ્ટ્રના બધેના સંતો હતા. એ હિન્દુસ્તાની સાધુ અમારા મંજુકેશન સ્વામીની પરંપરા, એમણે છેક મહારાષ્ટ્ર સુધી સત્સંગ કરાવેલો. મંજુકેશન સ્વામી આયુર્વેદ જાણતા, એ પરંપરામાં હજી એમણે ત્યાં શીખવાડ્યું, એ બધા આયુર્વેદ કરે છે. ત્યારે એ બધાએ દાખલો કર્યો. એવા ને એવા એક ગોપાલ સ્વામી હનુમાનજી મહારાજ પધરાવ્યા તો આપણા ભારત દેશના તમામ રાજ્યો અને તમામ દેશ પરદેશના દેશો ત્યાં સુધી હનુમાનજી મહારાજ કેવી રીતના પહોંચ્યા છે આપણને કલ્પના ન આવે. આ રાજસ્થાન એટલું મોટું છે, એમાં નાનું એવું ગામડું હોય ને એમાં કોઈકના ઘરની અંદર આપણે જઈએ ત્યાં સાળંગપુર દાદાની મૂર્તિ મળે. કારણ કે રાજસ્થાનની અંદર, મધ્યપ્રદેશમાં ખૂબ સાળંગપુર હનુમાનજી મહારાજના ભક્તો છે. એટલે આ બધા જ ખૂબ નિષ્ઠાથી જોડાયેલા છે. आप भी बहुत भाग्यशाली हो, ये सब लोग सारंगपुर से जहाँ आप आते वहाँ सब जगह दर्शन कर कर आपके वहाँ पावन करने के लिए यहाँ रुके हैं। तो आज से आपका परिवार में सुख शांति और समृद्धि और बढ़ेगा और भगवान का सेवा करने का अवसर और मिलेगा। बस इसे हम भगवान से प्रार्थना करते हैं। बोलो कष्ट भंजन देव।
સખી આજ સાંજને ટાણે રે આવે વાલો ઝૂલતા, આવે વાલો ઝૂલતા.
સખી આજ સાંજને ટાણે રે આવે વાલો ઝૂલતા, આવે વાલો ઝૂલતા.
સખાને ગળે બહલડી રે, સખાને ગળે બહલડી રે, નાખી આવે ડૂલતા, નાખી આવે ડૂલતા.
સખાને ગળે બહલડી રે, નાખી આવે ડૂલતા, નાખી આવે ડૂલતા.
સખી આજ ઓ સખી આજ સાંજને ટાણે રે આવે વાલો ઝૂલતા.
બધા જ પદયાત્રિક બહેનોને તથા રાજસ્થાનની ધરતીમાં જેમનો નિવાસ છે, જેમના સ્થાન ઉપર આપણે બધા આજે આશ્રય લઈ અને બેઠા છીએ, એવા તમામ ભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. થોડી થોડી હિંમત છે. કેમ રહ્યો આજે બધાને? સારું છે ને? પહોંચાઈ ગયો આરામથી? જયશ્રીબેન? તો બોટાદથી નીકળ્યા ત્યારથી આરંભીને સાળંગપુર હનુમાનજી મહારાજના દર્શન કર્યા, કમિયાળાથી હનુમાનજી મહારાજના આશીર્વાદ લીધા, ધોળકા મુરલી મનોહર દેવને મળ્યા, જેતલપુરમાં રેવતી બળદેવજીના આશીર્વાદ પણ લીધા અને અમદાવાદની અંદર નરનારાયણ દેવના ચરણમાં આપણે મસ્તક ઝુકાવી અને એમના આશીર્વાદ પણ લઈને નીકળ્યા છીએ. સોનાનો સંબંધ ભળે એમ ટોરડાથી ગુરુદેવ ગોપાળાનંદ સ્વામીનો રાજીપો લઈ એમના દર્શન કરી અને ત્યાંથી આપણે નીકળ્યા છીએ. રાજસ્થાનની પવિત્ર ધરતી, લસરી જેવા એવા સરસ મજાના કાળા ભમ્મર જેના રોડ, પણ થોડીક તકલીફ ખરી કે ચઢાણ ઉતરાણ હીલ વધારે આવે, શ્વાસ ચડે, પાણી પીએ તો વધારે ચડે, ન પીએ તો તરસ લાગે. એટલે થોડું તમને એવું રહેતું હશે, પણ ઉદયપુર સુધી એવું રહેશે, પછી સીધા રોડ આવી જશે એટલે થાક ઓછો લાગશે. પણ તમને થાક લાગ્યો એની ખબર સાળંગપુરમાં હનુમાનજી મહારાજને પડી ગઈ.
અને એટલે હનુમાનજી મહારાજે કોઈ પણ કાર્યના નિમિત્ત બનાવી અને પોતાના પ્રતિનિધિને તમારા માટે સરસ, તમારા માટે તમને આમ પગમાં જોર આવે એવો પ્રસાદ લઈ અને હનુમાનજી મહારાજ સાક્ષાત કોઠારી સ્વામીના રૂપમાં અહીંયા આવ્યા. હમણાં કહ્યું ને પ્રવચનમાં, તમને કોઈને કોઈ રીતે ભગવાન દર્શન દેશે, મળશે, બળ અને હૂંફ આપશે. તો જેટલા જેટલા સંતોના આપણને આશીર્વાદ મળે છે તો એ બધા અંતરથી ખૂબ ખૂબ રાજીપો વ્યક્ત કરે છે. અને હું તો એવું માનું છું કે તમે લોકો કોઈ ખેતીવાડીનું કામ કરીને કસાયેલા શરીરવાળા નથી, બધા જ એશ આરામી છો. વધી વધીને તમારે દિવસમાં ચાલવાનું થતું હોય તો એકાદ 2 કિલોમીટર ચાલતા હો, અને છતાંય તમે થોડોક આમ વિચાર દોડાવો તો તમને ખ્યાલ આવે કે 35-35 કિલોમીટર કાપો. આજ બપોર પછી તમે 15 કિલોમીટર તમને સમજાવી પટાવી પટાવીને પહોંચાડી દીધા. તો હું એવું માનું છું કે આપણી કોઈ જ આ કેપેસિટી નથી. માનવ જાણે હું કરું કરતલ બીજો કોઈ, આદરે આદવચ રહે મારો હરી કરે સો હોય. આપણે તો ઘણા ઘણા મનોરથો કર્યા હોય, પણ એને પૂરા કરવા એ તો પરમાત્માના હાથની વાત છે. થોડું આપણને ચાર્જિંગ ઓછું થયું હોય ત્યાં કોઈને કોઈ મહાપુરુષો આવી અને આપણને વળી પાછું ચાર્જ સરસ રીતે કરી આપે એટલે 2 દિવસ ગાડી દોડી જાય. વચ્ચે અમરેલીથી પૂજ્ય લીલાબેન આવેલા, એમને પણ તમને ખૂબ બળ મળે એવી વાતો કરી. આજે માની લો કે તમને હનુમાનજી મહારાજના જ આશીર્વાદ મળ્યા, જે હનુમાનજી મહારાજને ગોપાળાનંદ સ્વામીએ 175 વર્ષ પહેલા આપણા સર્વ કોઈના સુખ માટે પ્રસ્થાપિત કર્યા. કારણ કે સંસારમાં છીએ એટલે આધિ વ્યાધિની ઉપાધિ તો રહેવાની જ. તો બધી ફરિયાદ આપણે ઠાકોરજીને કરીએ એના કરતા હનુમાનજી મહારાજને કરીએ તો એનું નામ જ કષ્ટભંજન છે. દરેક પ્રકારના કષ્ટ થકી એ કષ્ટભંજન દેવ આપણી રક્ષા કરે છે અને દાદાની ધજાનો પડછાયો તો કાયમ આપણા ઉપર પડે છે. કારતક મહિનો આવે અને બોટાદને સાળંગપુરનો રસ્તો સવારના 3 વાગ્યાથી ચાલુ થઈ જાય. લગભગ પોણા ભાગનું બોટાદ દાદાના દર્શન કરવા કારતક મહિનો ચાલીને જાય. શનિવારે તો એટલો બધો ટ્રાફિક લાગે. એટલે હનુમાનજી મહારાજે પોતાના પ્રતિનિધિને તમારી ખબર અંતર પૂછવા માટે મોકલ્યા છે.
તો એ જે હનુમાનજી મહારાજ, એને સારી દુનિયા માને છે, પણ તમે જાણો છો કે છેલ્લા 8-10 વર્ષથી તો દાદાનો પ્રચાર અને પ્રસાર એટલો બધો થયો છે, કારણ કે સ્થાનની અંદર દેવ તો પ્રતાપી જ હોય, પણ દેવની સેવા જો વ્યવસ્થિત થતી હોય તો દેવનો પ્રતાપ ઓર વધતો રહે. તો તમે છેલ્લા 5-7 વર્ષથી જાણો છો કે ક્યાંય શૃંગાર નહીં થતા હોય એવા શૃંગાર સાળંગપુરમાં હનુમાનજી મહારાજને થાય. અઠવાડિયાની અંદર એકાદો અણકૂટ તો હોય જ, એક નહીં એનાથી વધારે હશે. અને અલગ અલગ પ્રકારના અન્નકૂટ, અલગ અલગ પ્રકારના શૃંગાર, કેવા સરસ મજાના સિંહાસનોનો શૃંગાર થાય. તો આ બધો જ દાખલો પૂજ્ય અથાણાવાળા ગુરુનું જે મંડળ છે એ આટલા સમયથી કરી રહ્યું છે અને એને માધ્યમ બનાવી અને આજે દેશને દુનિયાની અંદર દાદાનો પ્રતાપ ચારેય બાજુ વેઠો. નહીં અહીંયા રાજસ્થાનની ધરતીમાં દાદાને કોણ ઓળખે, પણ આજે દુનિયાના ખૂણે ખૂણે બધાએ દાદાને ઓળખતા થયા છે. ઠાકોરજી જેને જશ અપાવે એને જશ મળે, બાકી લેવાની ઈચ્છા તો બધાયને હોય. તો એવા હનુમાનજી મહારાજના આજે તમને અહીંયા આશીર્વાદ મળ્યા છે. અને આ જે હોટેલ એના જે માલિક છે એ પણ હનુમાનજી મહારાજના ભક્ત છે, અને ભક્ત હોય તો જ ભક્તને સ્વાગત સન્માન મળે. આજે તમે જુઓ તો આ ટેબલને બધું ખસેડી દીધું છે, એમનો પ્રોગ્રામ એણે ટોટલી બંધ રાખી અને આપણા માટે આજે આ આપણને જગ્યા ખાલી કરીને આપી છે. એમનો આખો ભાવીલો પરિવાર તમારી સામે બેઠો છે. તો આજના પવિત્ર દિવસે હનુમાનજી મહારાજના ચરણારવિંદમાં અને આપણા રામ, શ્યામ અને ઘનશ્યામ એ ત્રણેયના ચરણારવિંદમાં એવી પ્રાર્થના કરું કે એમના પરિવાર ઉપર પરમાત્માની કાયમને માટે એમની દ્રષ્ટિ રહે, બધા એનું આરોગ્ય બઢતું રહે અને સાથે સાથે એમનો જે તમામ પાછળનો પરિવાર છે એ પણ સરસ સારા ઇન્સાન, સારા સજ્જન અને સારા ધંધાદારી બને, નિર્વ્યસની હંમેશને માટે રહે. કારણ કે અત્યારે તો વ્યસનોનું બહુ વધી ગયું છે, અનેક પ્રકારના વ્યસનોમાં માણસ ફસાય, રૂપિયા તો આવતા હોય પણ ખોટા માર્ગે વપરાઈ જતા હોય. તો ભગવાન બધાયને એવી સદબુદ્ધિ આપે, કાયમને માટે નિર્વ્યસની રહે. અને આમ તો રાજસ્થાનના ઈષ્ટદેવ સાંવરિયા સરકાર કહેવાય, તો એમને પણ અમે દ્રષ્ટિ બાજુમાં શ્રીનાથજી બિરાજે છે નાથ દ્વારા, અને તમે સરસ મજાની છબીના દર્શન કરી રહ્યા છો. શ્રીનાથજી ભગવાનના તમને 2-4 દીમાં દર્શન એમના થવાના છે. તો એમની કાયમને માટે આ પરિવાર ઉપર કૃપા દ્રષ્ટિ રહે. આમ તો આ રેસ્ટોરન્ટ ચાલુ થયું એને એક જ વર્ષ હજી થયું છે, એટલે હજુ એની પ્રગતિ થોડી ધીમી ગતિમાં ચાલી રહી છે. પણ આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે આટલા બધાને અહીંયા ઉતારો આપ્યો છે, આપણું સાદર સન્માન કર્યું છે. આપણા માટે આજે પણ મીઠાઈ લઈને આવ્યા છે, કાલે પણ મીઠાઈ લઈને આવવાના છે. ને યાદ રાખો, તમને 2 દિવસમાં જે મીઠાઈ મળવાની છે એની કિંમત થાય છે પૂરા 2 લાખ રૂપિયા, 2500 રૂપિયાની કિલો એવી આ રાજસ્થાનની પ્રસિદ્ધ મીઠાઈ છે. તો દાતારીને ધન્યવાદ દેવા પડે. તો ફરી ફરીવાર ભગવાનનો ખૂબ રાજીપો આ પરિવાર ઉપર ઉતરે, કષ્ટભંજન હનુમાનજી મહારાજને એમની દ્રષ્ટિ કાયમને માટે રહે એવી આપણા બધા અંતરથી પ્રાર્થના કરીએ. અને ઓમ શ્રીમ હ્રીં પત્રે પત્રે દેવાના, જોરથી બોલો બધા. ઓમ ત્રીમ યોગ પીવાત્માનમ રામ રામ ભગવતે. અવાજ કાઢો પાછળ. યોગ સિદ્ધિ મામ પ્રદાત્રે શ્રી સહજાનંદ પરમાત્મને નમઃ. ઓમ હં ભં એમ રામ યું ઓમ. હવે થોડોક સ્પીડમાં. ઓમ રોમ રમ ઓમ શ્રીમ ખમ રીમ પત્રે પત્રે દેવાના ઓમ ભૂતે દ્વીપે હ્રીં સૌં કૌં ક્રીં યોગ પીવાત્માનમ રામ રામ ભગવતે લામ મહાષ્ટયોગ સિદ્ધિં મામ પ્રદાત્રે શ્રી સહજાનંદ પરમાત્મને નમઃ. ઓમ ખમ ભમ એમ રામ યુ ઓમ. ઓમ રોમ રમ ઓમ શ્રીમ ખમ રીમ પત્રે પત્રે દેવાના ઓમ ભૂતે દ્વીપે હ્રીં સૌં કૌં ક્રીં યોગ પીવાત્માનમ રામ રામ ભગવતે લામ મહાષ્ટયોગ સિદ્ધિ મામ પ્રદાત્રે શ્રી સહજાનંદ પરમાત્મને નમઃ. ઓમ ખમ ભમ એમ રામ યુ ઓમ. ઓમ રોમ રમ ઓમ શ્રીમ ખમ રીમ પત્રે પત્રે દેવાના ઓમ ભૂતે દ્વીપે હ્રીં સૌં કૌં ક્રીં યોગ પીવાત્માનમ રામ રામ ભગવતે ગ્લામ મહાષ્ટયોગ સિદ્ધિ મામ પ્રદાત્રે શ્રી સહજાનંદ પરમાત્મને નમઃ. ઓમ ખમ ભમ એમ રામ યુ ઓમ. ઓમ રોમ રમ શ્રીં હં હ્રીં પત્રે પત્રે દેવાનાં ॐ ભૂતે પીતે હ્રીં સૌં કૌં ક્લીં યોગ પીવાત્માनं રામ રામ ભગવતે તાં મહાષ્ટયોગ સિદ્ધિ માં પ્રદાત્રે શ્રી સહજાનંદ પરમાત્મને નમઃ. ઓમ હં ભં હેં રામ યું ઓમ. બોલો કષ્ટભંજન દેવ જય, શ્રી સ્વામિનારાયણ ભગવાન કી જય, શ્રી કૃષ્ણચંદ્ર ભગવાન કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય.